હે હો ખેડૂત મિત્રોને રામ રામ ને સીતારામ, કેમ છો? મજામાં હશો. હવે તમે સાચું સાંભળ્યું છે થંબનેલમાં કે ભાઈ તમે જે કાંઈ પાક કર્યો છે શિયાળુ પાક, અને શિયાળુ પાકમાં ખાસ કરીને ધાણા છે, જીરું છે, વરિયાળી છે, કલોજી છે, ચણા છે, ઈસબગુલ છે, બરાબર. હવે આ પાકની માલિપા આપણે ઉગ્યા પછી મહિના દિવસનો પાક આપણો થઈ ગયો છે, બરાબર. આપણે જીરું, ધાણા, વરિયા, ચણા બધા પાકની માલિપા હુકારા માટે કીધું હતું કે ભાઈ જેના ઘારા પડીને હુકાઈ જતું હોય, બરાબર છે, અથવા શરૂઆતનો જે હુકારો આવતો હોય એના માટે તમે ધાનુકા કંપનીનું ઝેનેટ પંપે 40 ml અથવા તો અદામા કંપનીનું આપણે માસ્ટર કોપ કીધું હતું પંપે 40 ml, કે જોરદાર પરિણામ આવશે એના માટે, બરાબર છે. પરંતુ હવે આપણો જે પાક છે મહિના દિવસ અથવા કે 40થી 45 દિવસની આસપાસ થઈ ગયો છે, તો જેમને જીરું છે, ધાણા છે, ચણા છે, વરિયાળી છે, ઈસબગુલ છે અને કલોજી છે, બરાબર છે, આ પાકની માલિપા હવે તમને કહું ઝાકળ જે છે ને એ સૌથી વધારે અમુક ટકા પાકમાં નડશે. ખાસ કરીને ચણામાં નહીં નડે, ઘઉંમાં નહીં નડે, પરંતુ કલોજીમાં થોડુંક નડશે, વટાણામાં થોડુંક નડશે, જીરું અને વરિયાળીમાં વધારે પડતો તમને કહું ઝાકળ નડવાનો છે, એટલે કે એનાથી ફૂગ એને વધારે લાગશે. ઝાકળ પડ્યો હોય, બરોબર, આપણા પાકની માલિપા ઝાકળ એમને હચવાય રહે, સૂરજ દાદા આવે, ગરમી પડે, તડકો પડે, એટલે જે ઝાકળનું જે ટીપું હોય એ ગરમ થઈ એને બાષ્પીય ભવન થઈને ઉડી જાય. જ્યાં બાષ્પીય ભવન થઈને ઉડી જાય ને જ્યાં ગરમ થયું હોય ને એટલી ડાળીમાં તમને કોઈ ઘારા પડી જાય કાળા કલરના, અને આપણે એને કાળી ચરમી કહેતા હોઈએ છીએ, અથવા તો એક પ્રકારની ના ફૂગ જ ઉત્પન્ન થાય છે. તો હવે આવા સમયે શું કરવું જોઈએ? તો ઘણા બધા વિસ્તારની માલિપા એવું કરે છે, તમને કહું કે બે જણા તમને કહું બે ભાગ્યાની હોય ને હાડલો લઈને હોબેટ તમને કહું હાલ્યા જાય છે, એટલે કે શું છે કે ઝાકળને ખખેરી નાખે છે. ઘણા ઠેકાણે અમે એવું જોયું છે કે માનો કે અમે એક વખત ગયા હતા તમને કહું સુરેન્દ્રનગરમાં ને એમાં તો ના તમને કોઈ દોરી રાખે, બરોબર, અને 4-5 કેરાવા તમને કોઈ દોરી હાલ્યા જાય, હાંક્યા જાય ને ઝાકળને ખેરતા હોય છે. હવે આના માટે ઝાકળથી જે ફૂગ લાગે છે ને અને પછી જે સુકારો આવે છે એના માટેની હું તમને બેસ્ટ દવા સજેશન કરું જે સ્ટાન્ડર્ડ કંપનીની છે અને હરેક વિસ્તારમાં તમને કહું મળી રહે. પેલું આવે છે તમારે બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર, બે ટેકનિકલ આવે છે ફ્લુક્સાપાયરેટ અને પાયરોક્લોસ્ટ્રોબિન. પંપે 12થી 13 ml લખી આપવાનું છે. ઘાટી અને જાડી છાંટવાની છે. 16 ગુઠામાં વીઘે 4 પંપ, 20 ગુઠામાં વીઘે 5 પંપ, બરોબર, અને 24 ગુઠામાં વીઘે 6 પંપ લખીએ વ્યવસ્થિત છાંટી દેવાની છે, એટલે તમને એમાં સારામાં સારું પરિણામ મળશે. જે ફૂગ લાગે છે એ હટી જશે. બીજા નંબરમાં આવે છે બાયર કંપનીનું નેટિવો, બરોબર, 10થી 15 ગ્રામ નાખવાનું આનું માપ છે, નેટિવો છે. આની અંદર બે ટેકનિકલ આવશે, ટેબોકોનાઝોલ 25% અને ટ્રાયફ્લોક્સાસ્ટ્રોબિન 25% ગ્રેન્યુલ પાવડર એટલે કે મમરીમાં આવશે. આને પણ તમારે ઘાટી અને જાડી વ્યવસ્થિત છાંટવાની છે, એમાં પણ તમને સારું પરિણામ મળશે. પછી એક આવે છે બીએસએફ કંપનીનું તે કેબરિયો ટોપ, બરોબર છે, જેમાં મેટીરિયમ અને પાયરોક્લોરોસ્ટ્રોબિન બે ટેકનિકલ આવશે. પંપે 60 ગ્રામ લેખે નાખવાનું છે, 60 ગ્રામ લેખે નાખવાનું છે. તમને આમાં પણ સારામાં સારા પરિણામો મળશે, બરાબર. જો કેબરિયો ટોપ તમારી પાસે ન હોય તો તમે કેમલે કંપનીનું જે પેકેટ 555 આવે છે, પેટેન્ટેડ પ્રોડક્ટ છે કંપનીની, એ લઈ શકો છો. એમાં પાયરોક્લોસ્ટ્રોબિન અને મેટીરિયમ, એટલે કે કેબરિયો ટોપમાં જે ટેકનિકલ આવે છે એ ટેકનિકલ આની અંદર આવી જ જાય છે. સાથે સાથે ડાયફેન કોનાઝોલ પણ 10% આવે છે, એટલે કે આપણે સિઝન્ટનું જે સ્કોર નાખતા એમાં પણ ડાયફેન કોનાઝોલ આવતું. એટલે કે આની અંદર ત્રણ તાકાતવર ફૂગનાશક ટેકનિકલો આવશે, કંપનીની પેટન્ટેડ પ્રોડક્ટ છે અને પંપે તમને કોઈ 30 ગ્રામ લેખે નાખવાનું છે. જોરદાર જબરજસ્ત પરિણામ તમને કોઈ આમાં આવશે. હવે આ સિવાય તમને કોઈ બીજી દવા બતાવું તો ગેલેલિયો, આપણા ઘણા ખેડૂત મિત્રો નામ સાંભળેલું હશે ગેલેલિયોનું. તો આ છે ગેલેલિયો, એમાં પિકોક્સિટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ આવશે, બરાબર છે. આ જે ટેકનિકલ છે એ તમને કોઈ ઝાકળને શોષી લેવાની તાકાત ધરાવે છે. એક તો પિકોક્સિટ્રોબિન શોષી લે ઝાકળને એવી તાકાત ધરાવે, અને બીજું તમને કોઈ આવે છે આપણે શું કહેવાય ટ્રાયસાયક્લાઝોલ, એ પણ ઝાકળને શોષી લેશે અને પછી એન્ટીબેક્ટેરિયલ જે ફૂગની શરૂઆત થાય છે, બરોબર, એ પણ થવા દેતું નથી ટ્રાયસાયક્લાઝોલ અને પિકોક્સિટ્રોબિન. તો આની માલિપા તમારે પિકોક્સિટ્રોબિન આવશે, બરોબર, અને આવશે તમને કહું પ્રોપિકોનાઝોલ. તો આ પણ તમને કહું પીળિયા સુકારા માટે અને કાળી ચરબી માટે બેસ્ટ છે. ગેલેલિયો વે, ગેલેલિયો નથી કહેતો હું, બરોબર, ગેલેલિયો ક્યારે નાખવાનું છે? જ્યારે તમારા મોગરી આવવા માંડે, જીરુમાં ફાલ બેસવા માંડે, બરોબર છે, ચણામાં ફાલ બેસે હોય ત્યારે તમે તમારે એનો ઉપયોગ કરી શકો છો. અને હવે જે સૌથી બેસ્ટ અને શ્રેષ્ઠ છે એટલા માટે, જો હું કોઈ કંપનીને માન નથી આપતો, ચાહે ધાનુકા હોય, અડામા હોય, બીએસએફ હોય, કેમલે હોય, કોટેવા હોય, બાયર હોય કે સહારા હોય, કોઈ પણ કંપનીને આપણે માન નથી આપતા. હવની અલગ અલગ એની માસ્ટરી છે, એની પેટન્ટ છે, બરાબર. પણ આપણા જે પાકમાં તકલીફ થાય છે અને એ પાકમાં ફૂગ લાગે છે અને પછી આપણા પાકમાં નુકસાન જાય છે, ઉત્પાદન નથી આવતું અને આપણને એમાં જ્યારે ફાયદો મળતો હોય એવી આપણે વાતો હંમેશા માટે કરતા હોય છીએ. મેં જેમ હમણાં કીધું કે ભાઈ ટ્રાયસાયક્લાઝોલ અને પિકોક્સિટ્રોબિન આ બંને તમને કોઈ પણ પાકમાં ઝાકળની માલિપા, તમને કહું ઝાકળથી થતા નુકસાનની માલિપા સારામાં સારું કામ આપે છે, રિઝલ્ટ મળે છે. તો એના માટે પિકોક્સિટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ જે ઝાકળને શોષવાની તાકાત પણ રાખે છે, બરાબર, ઝાકળથી થતું જે ફૂગ બનતી હોય એને પણ તમને કોઈ શોષી લેશે અને નવી ઉર્જા આપે છે, નવો કોળ ગુણ આપે છે અને નવી ફૂટ પણ આપે છે, બરાબર છે. એટલે ટ્રાયસાયક્લાઝોલ, બરોબર, અને પિકોક્સિટ્રોબિન આ બંને વસ્તુ તમે ઉપયોગ કરી શકો છો. હવે એક તો સહારામાં આવે છે અને બીજું કોર્ટેવામાં આવે છે ગેલેલિયો સેન્સાના નામે, બરોબર. તો તમે આ કોસાઓ પ્રાઇમ છે એ તમારા નજીકના વિસ્તારમાં મળતો લઈ લેવાનો. પંપે 40 ml લેખે આપવાની ભલામણ છે. કેટલી? પંપે 40 ml લેખે. જો લસણનો પાક કર્યો હોય તોય તમે આપી શકો, ડુંગળીનો પાક કર્યો હોય તોય આપી શકો, બરોબર? કલોજી છે, વટાણા છે, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, ચણા છે, ઈસુબગુલ કર્યું હોય તો પણ તમે પંપે 40 ml લેખે કોસાઓ પ્રાઇમનો ઉપયોગ કરી શકો છો. અથવા તો મેં તમને જે ફૂગનાશકો બતાવ્યા છે એ વારાફરતી વારા તમારા પાકમાં જેવો તમને પ્રોબ્લેમ હોય એવી રીતે તમે ઉપયોગ આનો કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને ફાલની અવસ્થા થઈ ગઈ છે, માનો કે ચણા મોટા થઈ ગયા હોય, કલોજી મોટી થઈ ગઈ હોય, ફાલ આવવા માંડ્યો હોય, ફૂલ ઉગડવા માંડ્યા હોય, વટાણા હોય એમાં ફૂલ ઉગડવા માંડ્યા હોય, જીરું છે તો ધાણા છે, બરાબર, વરિયાળી કરી હોય ખેડૂત મિત્રો આગતરી, તો એમાં પણ ઈસુબગુલ છે, તો એમાં પણ તમને કોઈ ફાલ આવવાની અવસ્થા હોય છે. તો હવે એમાં શું કરવું જોઈએ? તો ફાલ માટે આપણે ફલમ ગ્રોનો આપણે ભલામણ કરીએ છીએ, સોડિયમ પેરા નાઇટ્રોફેનોલેટ, બરોબર છે? પંપે 25 ml લગી કોઈ પણ પાકમાં 2 સ્પ્રે અવશ્ય કરવાના 8-10 દિવસના ગાળે. શું કામ કરશે ભાઈ? ફૂલ ખરતું અટકાવશે, નવું ફૂલ બેહારશે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વધારશે, એટલે કે નવા ફૂલની સંખ્યા છે એ તમને થોડાક જ દિવસોની માલપા ડબલ જોવા મળશે. એટલે કે જેટલો ફાલ આવશે વધારે એટલું તમને ઉત્પાદનમાં આપણને સારું રહેશે, બરાબર છે? એટલા માટે તમે ફલમ ગ્રો જે આવે છે એ પંપે 25 ml લેખે કચાવીને તમ તારે છાંટી દેવાનું છે. અને આ કોઈ પણ દવાની હારે તમ તારે ફલમ ગ્રો તમ તારે સેટ થઈ જશે. જો તમને ખેડૂત મિત્રો ફલમ ગ્રો ન મળે, બરાબર છે, તો ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું જે આપણે બ્લુબેરી આવે છે એ પણ તમે પંપે 25 ml લેખે સ્પ્રે કરી શકો છો. જે ફૂલ ખરવા પણ નહીં દે, નવા ફૂલ પણ આવશે, પાકમાં નવી ડાળીઓ પણ ફૂટશે, જેટલી નવી ડાળી ફૂટશે ને આટલો જ નવો ફાલ તમને કહું આવશે અને ફાલમાં ગ્રોથ એટલો આવશે કે પાક તમને કહું વજનદાર એટલો થશે અને ચમકદાર એટલો થશે અને માર્કેટમાં જ્યારે તમે વેચવા જાઓ ત્યારે બધા કરતાં અલગ તરી પડે, કારણ કે ન્યુટ્રિશન પણ તમને કોઈ એટલા જનરેટ કરાવી શકે છે. બ્લુબેરી છે જમીનમાં તમને કોઈ જે ખોરાક પડ્યા હોય ને એને પણ છોડવાને લઈ અને એના જે છોડની માલિક પર જે ફાલ લાગ્યો છે એ બધા જ આપણા પાક સુધી પહોંચાડવાની એક અલગ ટેકનોલોજી ધરાવે છે, બરાબર છે? એ છતાંય બ્લુબેરી ન મળે તો તમે ગોદરેજ કંપનીનું ડબલ આવે છે એ તમે ડબલનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર છે? જે ખેડૂત મિત્રોએ પાક કર્યો હોય અને એમાં ઈળ આવી હોય, ખાસ કરીને કે ભાઈ ચણા કર્યા હોય તો ચણાના પોપટાની મલપા ઈળ ગળી જતી હોય છે, બરાબર છે? તો એના માટે તમે જે આપણે કોરાજન આવે છે એ તમે પંપે 6 ml લખે આપી શકો છો, એફએમસીનું કોરાજન, બરાબર છે? હવે કોરાજન જો તમારે ન નાખવું હોય તો લેટેસ્ટ દવા તમને બતાવું, લેટેસ્ટ દવા, બરાબર છે, જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું નિકાવો આવે છે. નિકાવો આપણે શું કામ ભલામણ કરીએ છીએ? કારણ કે આમાં બે ટેકનિકલ આવે છે. એક તો લેમડા સાયલોથ્રિન આવે છે 4.6% ZC ફોર્મ્યુલેશનમાં, બરોબર? અને બીજું આવે છે ક્લોરેન્ટ્રા એન્ટ્રા નિલીપોર 9.3%. એટલે કે ગુલાબી એલ હોય, લશ્કરી એલ હોય, કાબરી એલ હોય, ભૂખરી એલ હોય, ગમે એ પ્રકારની એલ હોય, બરાબર, શાકભાજીમાં હોય ને તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જોરદાર તમને એમાં પરિણામો મળશે. એટલા માટે કોઈ પણ પાકમાં ઈયળ આવી હોય, ઈયળના ઈંડા બચ્ચા અને ફૂદા હોય, બરાબર છે, તો એમાં સારામાં સારું તમને પરિણામ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાવો તમે પંપે 10 ml લખે સ્પ્રે કરી શકો છો. 35 રૂપિયાનો પંપ પડે. તમે શોખીન સીધી ભાષામાં આપણે વાત કરીએ, બરાબર, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. મેં કાંઈ જે તમને માહિતી આપી આ બધી વસ્તુ તમને તમારા નજીકના વિસ્તારમાં મળી જાય, બરાબર છે. ખાસ એટલું કહેવાનું કે ભાઈ મારે આ પ્રકારનો રોગ છે અથવા તો 4-5 તમારે એ છોડવા ખેંચી અને દુકાનદાર પાસે જવાનું છે કે ભાઈ તમે જોઈ જુઓ, તમને એમ ન થવું જોઈએ કે મેં દવા દીધી રિઝલ્ટ ન આવ્યું, અથવા તો દવા દીધી હતી, બરોબર, એ રોગ જ નહોતો, તમારે અમને કહેવું જોઈએ ને. એટલે આપણે કાંઈ માથાકૂટ નહીં, 4-5 ધડ છોડવા ખેંચ્યા, દુકાનદારને કીધું કે આ છોડવા જોઈ જાઓ અને હવે તમે મને આમાં દવા આપી દો, એટલે તમને દુકાનદાર એ જોઈ અને તમને વ્યવસ્થિત દવા આપી શકે છે. બને ત્યાં સુધી તમ તારે સારી કંપનીની, માનો કે બાયર છે, ધાનુકા છે, અદામા છે, બીએસએફ છે, એફએમસી છે, સહારા છે, કેમલેસ છે, બરોબર, કોઈ પણ સારી કંપનીની જેટલી તમે દવાઓ વાપરશો એટલી દવાઓ મોંઘી આવશે, રોકડે મળશે. પરંતુ રોકડા રૂપિયા લઈને જાઓ તો તમારા નજીકના વિસ્તારમાં મળી જશે. તમને હું એવું નથી કહેતો કે તમે તળાજા નીલમ એગ્રો કેમિકલ સુધી ધક્કો ખાવ. મારું એવું માનવું છે કે હું હિતેશ પટેલિયા ખેતી કા સાગર તમારા વિસ્તારમાં દવા તમને મળે મળે ને મળે જ તે. જો તમે બાકીમાં લેતા હો તો એ કે મારો પ્રશ્ન નથી, રોકડા લેતા હો તો એનો વ્યક્તિ તમને વ્યવસ્થા કરી દેશે તમ તારે. બાકી નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.